જુઠ્ઠા વિડીયો કેમ અપલોડ કરો છો બધા તમે, એ નહીં ખબર પડતી.
Hello guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાને મારા નવા બ્લોગમાં ગાઈસ. તો guys, good morning. And guys, જો અત્યારે તો મારા ઘરમાં કોઈ જ નથી, હું એકલી જ છું. મમ્મી પપ્પા બંને દુકાને છે અને આર્યન ગયો છે સ્કૂલ, સ્કૂલ નહીં, કોલેજ ગયો છે. તો ગાઈસ, હવે જો હું ઉઠી છું, હવે ચા નાસ્તો કરીએ આપણે અને પછી કચરા બધું કરવાનું છે બસ. એના પછી જવાનું છે દુકાને. અને ગાઈસ, આજ તો મમ્મીને જવાનું છે હોસ્પિટલમાં, તો આજે લાસ્ટ એપોઇન્ટમેન્ટ છે. 5 વખત જવાનું હતું દવાખાને, તો હવે આ છેલ્લી વાર જવાનું છે, તમને જશે. તો મારા કાકાના દીકરાને ફોન કર્યો છે કે ભાઈ તૈયાર થા, 11 વાગ્યાની એપોઇન્ટમેન્ટ છે. તો કે હું હજી નાહવા બેઠો છું. કે આવું ને આવું છે ભાઈ, શું કરવાનું? બાઇક તૂટી ગયું છે એટલે આજે તો બાઇક પણ ખોરવું પડશે. શું કરશું બોલો ગાઈસ? બસ હવે કઈ ઉઠ્યા છીએ. તમે લોકો શું કરો છો કોમેન્ટમાં કહેજો, ચા નાસ્તો કર્યો કે નહીં? અને ગુડ મોર્નિંગ બધાને. એન્ડ ગાઈસ, આ એલ્ગોરિધમ પર મને એટલો બધો ગુસ્સો આવે છે ને કે હું ડેલી વ્લોગ કરું છું, ડેલી વ્લોગ, મારથી જેવો વ્લોગ બને એવો એટલો બધો પરફેક્ટ તો કોઈથી નહીં બનતો, મારો નહીં બનતો, મારથી નહીં બનતો એટલો બધો પરફેક્ટ, પણ હું બનાવું છું ગાઈસ. તો સપોર્ટ નહીં કરતું કોઈ મને, આવું ના કરો, સપોર્ટ કરો ગાઈસ. બસ થોડો સપોર્ટ બતાવો, વધારે નહીં. મારી જે લોયલ ઓડિયન્સ છે, લોયલ એટલે જે મને ડેલી કોમેન્ટ કરે છે અને એમને કમેન્ટના રિપ્લાય પણ આપું છું ગાઈસ, તો thank you so much જે મને શોર્ટમાં બહુ જ સપોર્ટ કરે છે. ઘણા છે જે મારા ડેલી વિડીયો જોવે છે, એક દિવસ બાકી નહીં, એ લોકોને તો દિલથી સેલ્યુટ. ખુશ છું હું. કંઈ નહીં ગાઈસ, સાડા આવે નહીં આવો તો ગાઈસ, યુટ્યુબને મારે એટલું જ કહેવું કે હું ડેલી વિડીયો નાખું છું તો કેમ આટલા વ્યૂઝ આવે છે? વધારે વ્યૂઝ આલો તો મને એમ અંદરથી ગર્વ થાય કે હા, વ્યૂઝ આવે છે, હવે મસ્ત મસ્ત વ્લોગ બનાવીએ. આ વ્યૂઝ આવે છે તો તમને મને બી કંટાળો આવે, વિડીયો બનાવવાનો નહીં થતો, પણ શું કરું ગાઈસ, બનાવીએ છે આવું, દુઃખ ના માર્યા. સપોર્ટ કરો ખાલી સપોર્ટ. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક અને એક મસ્ત મસ્ત કોમેન્ટ કરી નાખો ગાઈસ મારા વિડીયો પર. અને હા ગાઈસ, કઈથી બ્લોગ જોવો છો એ પણ મને કહેજો, તો મને આમ થઈ હા યાર, એટલા દૂર દૂર મારા બ્લોગ જોવાય છે, એટલે કહું છું ગાઈસ. કંઈ નહીં ગાઈસ, ચલો ચા નાસ્તો કરી લઈએ. આજે દૂધ પડ્યું છે ફ્રીજમાં, પણ મને ગરમ કરવાનું મન નહીં. તો ગાઈસ, શું પડ્યું છે ખબર, એ ખાઈ લઉં છું, બતાવો.
દેખો ગાઈસ, સબ્જી ને રોટી પડી છે, તે હવે ખાઈ લેવાની થાય છે આપણા, કેમ કે દૂધ ગરમ કરવાનું હવે મન નહીં. તો ગાઈસ, સપોર્ટ કરજો. અને રાત્રે તો મેં મસ્ત વિડીયો શૂટ કર્યા છે, રાત્રે કર્યા આ વખતે તો બહુ ટાઈમ પછી તો આવશે આપણી ચેનલ પર, એ તો તમે જુઓ જ છો મિત્રો. પણ હવે બસ ખાલી લોંગ વ્લોગમાં થોડો સપોર્ટ કરો. ખાલી મારો વિડીયો 10 સેકન્ડ જુઓ, 15 સેકન્ડ જુઓ, વધારે ના જુઓ તો કંઈ નહીં, પણ જુઓ. <laughs> तो गाइस, कंटिन्यू रहना व्लॉग में। अभी हम खाना वाना खाते हैं। તો ગાઈસ ચલો. તો ગાઈસ, નહીં ધોઈને તૈયાર થઈ ગઈ છું અને તૈયાર તો નહીં થઈ, હજુ માથું નહીં ઓર્યું, કશું નહીં, પણ મોડું થઈ ગયું છે, 10:30 થઈ ગયા છે અને મમ્મી ગઈ છે તો જમવાનું બનાવે છે રીંગણ તુવેરનું શાક અને રોટલી. તો ગાઈસ, રીંગણ તુવેરનું શાક જો સબ્જી બી આવી ગઈ છે આપણી મસ્ત તાજી તાજી. તો હવે એને સિંગોને ફોલવાની છે અને રીંગણ કાપવાના છે. રીંગણ તુવેરનું શાક ફટાફટ બનાવી દઉં ગાઈસ. અમે બે જ જણ છે આજે, આર્યન તો કોલેજ ટિફિન લઈને જાય છે, તો મમ્મી નહીં, તો હું ને પપ્પા બે જ છે. તો ચલો ગાઈસ, હું ફટાફટ જમવાનું બનાવી દઉં, પછી તમને મળું. તો ગાઈસ, જમવાનું થઈ ગયું છે. જો ગાઈસ, રીંગણ તુવેરની સબ્જી, રોટલી. તો ગાઈસ, હવે હું જઉં છું દુકાને, પપ્પા આવીને ખાશે. મેં ખાધું જરીક, મરચું લાગ્યું. ચલો ગાઈસ, ઉતાવળમાં ખાધું તો એપલ લીધું છે, હવે બેઠા બેઠા ખાઈશું. ચલો ગાઈસ. तो गाइस, अभी दुकान आगे से टूटने वाली है, રોડ आ रहा है. તો પેલો ભાઈ અમને કહેવા આવ્યો છે કે આ બધું હટાઈ લો એમ. કેટલે સુધી ખબર નહીં, હવે પૂછી લઈએ આપણે, પછી આ પતરા બધા કાઢી લઈએ. તો ગાઈસ, અમારી દુકાનો તૂટે છે, જો બતાવું. આ બાજુ તો અમે છોડી પણ લીધું, જો અમારું તૂટ ગયા. જો ગાઈસ, હવે અમારું કાઢવાનું છે.
ઓ કાકા કાકા, આ બાઈક લઈ લો નાકા. લાવો, આપણે અંદર મેં દઉં દુકાન.
ટાયર લઈ લો, ટાયર છે બે હોય ને ટાયર.
ગાઈસ, हमारी दुકાન ટૂટ રહી है, देखો ગાઈસ, અમારી દુકાન તૂટી રહી છે.
આપા ખાયેલો થોડું.
એક જ જગ્યાએ મરાઈ દેવાનો થપ્પો.
ના.
જાસુ આ પગ.
એ બેહી જાત આવડે એમાં. આ બાખામ નીકળી જાત આવડે. આ બાજુ આવી જાઓ પપ્પા, પડશે.
બરોબર.
ઇતને સારે સંતરે ગાઈસ, દેખો ઇતને સારે સંતરે. તો ગાઈસ, અમારી દુકાન તૂટે છે, ક્યાં કંઈક બે શબ્દો ગાઈસ ને.
સરકાર છે, હવે આપણે શું કહી શકીએ? એમના કાયદેસર જે થતું હોય એ તો કરે ને.
સાચી વાત છે.
આપણા બાપનું તો છે નહીં. રોડ પરની જગ્યા 10થી 20 ફૂટ તો એ સરકાર લઈ જ લેશે.
હમ હમ
પછી ખોટી બરાડા પડે, આપણે કોઈ ફાયદો નહીં. આપણે તો જે છે એટલામાં સંતોષ. લોકોને પર રાડ્યો પાડે તો કઈ મોદી કાકો આલી નહીં જવાના.
હમ સાચી વાત.
હે, ખોટું લોકલાજવા કરવા નહીં. આપણે ભગવાન આલી છે એટલું બહુ છે.
હમ
તો સરકાર જે કરે એ સારા માટે કરે છે. વિકાસ થશે, રોડ મકતો થશે તો ધંધા પાણી સારું થશે.
હમ
જે મહેનત ના કરે એનું જાય, બરાબર ને?
હમ અને ગાઈસ, બહુ નહીં તૂટતું, આગળનું આગળનું તૂટે છે એટલે કઈ વાંધા જેવું છે નહીં, બની જશે.
હમ.
અને જે થાય સારા માટે થાય, અમે એવું માનીએ છીએ.
સારા માટે હરી કરે, હારા માટે ભગવાને જે ધાર્યું હોય એ
ભલે તૂટ્યું તો નવું બનશે, નહીં?
નવું બનાવી દઈશું. શું વાંધો છે? લાખ તો હવા લાખ
<laughs> પૈસા કે પૈસા.
કરી દઈશું. બનાવવા બેઠા છો તો બનાવશું જ ને.
હા ગાઈસ, જો એટલે જે થતું એ સારા માટે જ થતું હોય, અમે એવું માનીએ છીએ. બધું પોઝિટિવ વિચારવાનું, નેગેટિવ કશું નહીં વિચારવાનું. પણ જે ગવર્મેન્ટના રૂલ્સમાં આવતું હોય એ તો ફોલો કરવું જ પડે, આપણું કંઈ ચાલે નહીં એમાં. ભલે તૂટતું. આમાં કહેતો તુવર જ ના ખૂટતી ગાઈસ. ચલો ગાઈસ, સંતરા ખાઈએ. હવે બકુ દીદી લા એટલે પૂછવું પડે યાર, આપણાથી ખાઈ જવાય એકદમ કે છે મારા સંતરા ખાઈ ગયા તો પછી અમે શું કરીએ? ચલો ગાઈસ, આપણે કેવું છે? ખાટું છે. હવે તો ખાટા અમુક વાર નીકળી જાય ને. એ ઉંદેડો છે અહીંયા
રાતનો પી ગયું.
બોલે છે જો.
કટ થાય છે, એમાં તો કુલર નો વાયર તો નાખશું.
ચલો ગાઈસ, આપણે સંતરાને છોલીએ પહેલા. અને પહેલા અમે નાના હતા ને તો સંતરાને છોડી છે ને આંખમાં કોક છે ને અચાનક આઈને પાડી જાય અમને, તો આંખોમાં તો એવું થાય ને પછી શું કે ખબર, આંખો સાફ થાય એવું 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 કે નહીં,
આંખોમાંથી રોગ જતો રહે.
રોગ જતો રહે એવું કે. આ સંતરાને છોડું છે ને આંખમાં કઈ પચ કરાવે. ચલો ગાઈસ, હું સંતરું ખાઉં.
કે બધું ફ્રીજમાં મિલશો ને તો કે ઝેર થઈ જાય. આજકાલના એક વિડીયો જોયું ને, આ ઘી બને ને,
મસ્ત છે. હે.
આ મલાઈનું ઘી બને તો કે ધીમું ઝેર. આ વિડીયો આવેલો કાલ.
હમ ખોટો છે બધા વિડીયો કે એવો હોય ઘી કોઈ દિવસ ઝેર હોય?
એટલે ધીમું ફ્રીજમાં તમે મલાઈ કાઢીને મેલો ને અને એ ઘી બનાવો, એ ધીમું ધીમું ઝેર કે એનાથી ઝેર થાય એમ ફ્રીજમાં મૂકેલું એમ વિડીયો આવેલો.
આવું ફ્રીજમાં બી કે ઝેર થઈ જાય એવું મલાઈ.
ના, પેલું જે તમે રોજ મલાઈ બે બહેનો કાઢે અને કે તમે ફ્રીજમાં રાખો ને અઠવાડિયે તમે ઘી કાઢો, એ તમે જાતે ઝેર બનાવો.
બધા અમુક સોશિયલ મીડિયામાં એવું એવું અપલોડ કરે છે ને, તો જે બિચારાનું ના, અમુક લોકોને જે બિચારા કશું ના ખબર પડતી હોય દુનિયાદારી કે સોશિયલ મીડિયામાં આવું હોય આ હોય, તેવા જૂઠા વિડીયો કેમ અપલોડ કરો છો બધા તમે, એ નહીં ખબર પડતી.
ધમકાઈ જવાય.
અમુક લોકોને એવી ટેવ પડી છે ને વાયરલ થવા માટે જૂઠા જૂઠા વિડીયો અપલોડ કરે, એવું ના કરવું જોઈએ. અમુક લોકોને બિલકુલ ખબર નહીં પડતી તો એ સાચું માની લે કે આ હવે ફ્રીજનું ના ખાવું જોઈએ, આ ફ્રીજમાં ના મુકાય, દૂધ ફ્રીજમાં ના મુકાય, બધું ધીમું ધીમું ઝેર થાય. કોણ આવું બધી અફવાઓ ફેલાવે છે? માપમાં રહો ને ભાઈ, જે હોય તે. સો ગાઈસ, અત્યારે 5 વાગ્યા છે અને અમારા દુકાનની નજીક જ તોડવા આવી ગયા છે. જો બતાવું તમને, કામ ચાલુ છે. બસ અહીંથી આટલે આવી જશે. જો અમે અહીંયાથી પતરાને એવું હટાવી લીધું છે અને અહીંયાથી આટલે સુધી આવી જશે. રાત લગીન તો આવી જ જશે. જો અહીંયા મૂકી છે ડાયવર્ઝન.
આને આટલો. ના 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 ના.
આજે લાસ્ટ દિવસ છે ગાઈસ મરચાનો. હવે બચારી તૂટી જશે.
બિચારી.
તોડી લે, તોડી લે, આવડે આખરી દિન હે તેરા.
આ છેલ્લો છેલ્લો મરચો જો.
આવ. તો ગાઈસ, જો આ બ્લાઉઝ મેં સીવ્યો છે, પાછળ ફરજે, જ્ઞાનીબેન ઠાકોર જેવો. દેખો, મસ્ત લાગે છે ને ગાઈસ? એ જ પ્રમાણે બરાબર છે, સારો લાગે છે. સો ગાઈસ, આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયોને લાઇક કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે. Thanks for watching. તો ગાઈસ, મસ્ત મસ્ત વિડીયો જોવા, અમારી લાઈફમાં શું શું થઈ રહ્યું છે બધું જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો ગાઈસ. હવે કાલનો સૂરજ કેવો ઉગે ખબર નહીં આવું. ચલો ભાઈ, મળીએ નવા વ્લોગ સાથે.